વરાછામાં દબાણ દૂર કરી શકતા હોય તો પછી ચૌટાબજારમાં કેમ નહીં શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળાનો મેયરને પત્ર મેયર દક્ષેશ માવાણીને વરાછાની માફક અંગત રસ દાખવીને દબાણો દૂર કર્યા તે માફકે ચૌટા બજારમાંથી પણ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે મેયરને અનુરોધ ઉલ્લેખનીય છે કે નીતિન ભજીયાવાળાએ ચૌટા બજારમાં કટા દવાણોને લાઈબ વારંવાર પત્રો અને પરંતુ આજ દિન સુધી એસએમસી તંત્ર જાગ્યું નથી અને બે સાંસદશ્રીને પણ રજૂઆતો કરતો હોઉં મેયર ડેપ્યુટી મેયર મ્યુનિસિપલ કમિશનર સ્ટેન્ડિંગ ચેરમેન પોલીસ કમિશનર આ બધા કરું જ છું પણ સાથે પણ હું જોડું છું કે ભાઈ અમારા ધારાસભ્યોનું કદાચ જોર ઓછું પડતું હોય વોલ સિટી માટે તો આપ પણ અમારા સપોર્ટમાં આવો હું વોલ સિટીને બચાવો ગમે એમ કરીને એવી મારી પ્રયત્નો હોય શું સમસ્યા છે શું બાબતે લખ્યો પત્ર સૌથી મોટી સમસ્યા અમારે ત્યાં મૂળ સુરતીઓને જે સુરત છોડીને જવું પડે છે એ મોટી સમસ્યા છે અને એનું કારણ વોલ સિટીમાં મલ્ટીલિયર પાર્કિંગનો અભાવ છે અને દબાણને કારણે આ સમસ્યા ઊભી થઈ છે છે વરાછામાં આ કાર્યવાહી થઈ તો અહીંયા થવી જ જોઈએ એક પણ રજૂઆત છે કે નહીં વરાછાની પ્રજા લડાયક છે વરાછાના ધારાસભ્ય લડાયક છે જો એની પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો પબ્લિક જાગૃત થઈને મને લાગે છે કે કદાચ આ સમસ્યા માટે ત્યાં એક સમિતિ પણ બની છે એટલે પ્રજા જ્યારે રોડ પર આવી જતી હોય ત્યારે કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવવો જ પડતો હોય છે સુરતની મૂળ પ્રજા જે છે એ કોઈ લડાયક મિજાજની પ્રજા નથી એટલે બધા એને લાઈટલી લે છે સો વર્ષ જૂની હોસ્પિટલ મરણ પથારી આવી ચૂકી છે આના કારણે કઈ રીતે એ અમારા માટે શરમજનક છે હું હું આ વિસ્તારનો કોર્પોરેટર રહી ચૂક્યો છું પણ એક વાતની ખુશી છે કે દરેક વખતે મેં આ અંગે પ્રયત્ન કરેલા છે તંત્ર કદાચ નહીં કરતું હોય તો એ તંત્રનો વાત છે અમારો નથી